ગુણાકાર સમજીએ. માની લો કે ત્રણ સંખ્યા છે, 3 ગુણ્યા 4 ગુણ્યા 2, આ ત્રણ સંખ્યાઓનો ગુણાકાર આપણે કરવો છે, બરાબર? તો ત્રણ સંખ્યાનો ગુણાકાર કરવા માટે આપણે શું કરવું પડશે? પહેલાં તો કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરવો પડશે, તો આપણે એના માટે જૂથ બનાવવું પડશે. તો કોઈ પણ બે સંખ્યાનું આપણે જૂથ બનાવી શકીએ. માની લો કે પહેલાં આ બે સંખ્યાનો ગુણાકાર કરીએ, અથવા તો આ બે સંખ્યાનો ગુણાકાર કરીએ, અથવા તો આ બે સંખ્યાનો ગુણાકાર કરીએ. કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર આપણે પહેલાં કરી શકીએ છીએ. માની લો કે આપણે કરીએ આ બેનો, તો 3 ચોક 12 ગુણ્યા 2 બરાબર 12 દુ 24. આવી રીતે પણ આપણે કરી શકીએ છીએ. અથવા તો એવું કરીએ આપણે, જો એને બદલે બીજું જૂથ બનાવીએ, 3 ગુણ્યા 4 ગુણ્યા 2 હતા, તો એની અંદર આપણે આ બેનું જૂથ બનાવીએ, તો 3 ગુણ્યા 4 દુ 8, જવાબ કેટલો આવશે? 8 તેરી 24. તો બંનેનો જવાબ એક સરખો જ છે. એવી જ રીતે આની અંદર જે આપણે ક્રમનો ગુણધર્મ આપણે એડ કરીએ, માની લો કે જો આમ છે 3 ગુણ્યા 4 ગુણ્યા 2 આવી રીતે છે, તો એની અંદર આપણે શું આ જે સંખ્યાઓ આપેલી છે એના ક્રમ આપણે આડાઅવળા કરી દઈએ. કઈ રીતે? કે 3 ગુણ્યા 2 ગુણ્યા 4 આવી રીતે કરી નાખીએ. જો બેને વચ્ચે લઈ લીધા અને હવે આ બેનું જૂથ બનાવીએ, 4ને બહાર કાઢી દીધા છે, તો શું પરિણામમાં ફેરફાર થઈ શકાય જોઈએ આપણે. જો 3 દુ 6, 6 ગુણ્યા 4, 6 ચોક 24, તો પણ કોઈ પણ પ્રકારનો પરિણામની અંદર ફેરફાર થતો નથી. તો આ છે ગુણાકાર અને સરવાળા માટે જૂથનો ગુણધર્મ છે કે કોઈ પણ સંખ્યાઓનો ગુણાકાર ત્રણ સંખ્યા ત્રણ બેથી વધારે સંખ્યાઓનો ગુણાકાર આપણે કરવાનો હોય તો કોઈ પણ બે સંખ્યાનું આપણે જૂથ બનાવી શકીએ છીએ. તો એ સમજવા માટે અહીંયા પાઠ્યપુસ્તકની અંદર જો ઘણા બધા ઉદાહરણો આપેલા છે જૂથનો ગુણધર્મ સમજવા માટે. જો સરવાળો છે 2 વત્તા 3 વત્તા 4 કરવાના છે, તો અહીંયા જવાબ આવ્યો 9. હવે જો અહીંયા 2 વત્તા 3 હતા એને બદલે હવે આ બંનેનું જૂથ બનાવ્યું છે 3 વત્તા 4, તો એનો પણ જવાબ છે 9 જ આવે છે. તો એવી રીતે એ આપણે સમજવાનું છે, બીજું એની અંદર કંઈ સમજવાનું નથી. એવી રીતે અહીંયા બીજું ઉદાહરણ આપેલું છે, આ ત્રણ સંખ્યાઓનો સરવાળો આપણે કરવાનો છે. જો આ ત્રણ સંખ્યાઓનો સરવાળો કરવાનો છે તો જૂથનો ગુણધર્મનો ઉપયોગ કરવા માટે આપણે શું કરવાનું છે? જો આ બે સંખ્યાઓનો પહેલાં સરવાળો કરી દીધો, 197 વત્તા 103, તો એનો જવાબ આવ્યો 300, અને આવી રીતે એનો સરવાળો કરેલો છે. હવે જો એને બદલે આપણે આ બંનેનો પહેલાં સરવાળો કરીએ તો પણ આપણે કરી શકીએ છીએ. એટલે કોઈ પણ રીતે આપણે એનો સરવાળો કરી શકીએ છીએ, એ આપણે જૂથનો ગુણધર્મ છે. હવે અહીંયા એક રમત આપેલી છે કે આ રમત રમો, તો એની અંદર શું છે? જો તમે 1થી 10 સુધીમાં કોઈ પણ સંખ્યા બોલો, હવે તમારો મિત્ર આ સંખ્યાની અંદર 1થી 10 સુધીની કોઈ પણ સંખ્યા ઉમેરશે. માની લો કે જો અહીંયા એક આ છોકરી છે એને શું બોલી છે? 5 બોલી છે. હવે આ છોકરો છે એણે શું કર્યું? 5ની અંદર 7 ઉમેર્યા એટલે કે 12 થયા. હવે એનો પાછો વારો આવ્યો તો 12ની અંદર એણે 9 ઉમેર્યા એટલે કે 21 થઈ ગયા. હવે 21ની અંદર એણે 8 ઉમેર્યા. તો આવી રીતે આગળ ને આગળ રમત છે એ વધારતું જવાનું છે અને જે 100 પર સૌથી પહેલાં પહોંચી જાય એ વિજેતા બનશે. તો એવી એક રમત છે, એ તમારે જો રમવી હોય તો તમે રમી શકશો.
હવે અહીંયા આકૃતિ આપેલી છે. હવે અહીંયા આગળથી આપણે ગુણાકાર સમજવાનો છે. જો ગુણાકાર સમજવા માટે અહીંયા આપેલું છે, જો 4 કાર્ડ આપેલા છે અને ચારે ચાર કાર્ડની અંદર 6 6 બિંદુઓ આપેલા છે. અહીંયા 2 કાર્ડ આપેલા છે અને બંનેની અંદર કેટલા બિંદુઓ છે? તો કે 3 આ બાજુ છે, 4 આ બાજુ, એટલે 3 4 12 12 12 બિંદુઓ છે. તો આનો અર્થ શું થાય છે? જો આ સંખ્યા છે એને આપણે અંકમાં લખવી હોય તો કઈ રીતે લખી શકીએ? તો એ સંખ્યાને આપણે અંકમાં લખવી હોય તો જો આવી રીતે લખી શકશું. 6 આપેલા છે, 1, એકની અંદર કેટલા છે? 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 3 છે, ગુણ્યા આવા કાર્ડ કેટલા છે? 4 છે. તો આવી રીતે આપણે લખી શકશું 2 ગુણ્યા 3 એટલે કે 2 ગુણ્યા 3, આ 1 લખ્યું અને એવા કાર્ડ છે 4 છે. કુલ કેટલા કાર્ડ છે? 4 છે. તો એનો જવાબ કેટલો આવશે? 2 તેરી 6, 6 ચોક 24. તો એવી રીતે અહીંયા કેટલા છે? એના 2 જૂથ બનાવેલા છે. કેટલા? 2 જૂથ કરી નાખેલા છે કે આની અંદર કેટલા છે બિંદુઓ? તો કે એની અંદર છે 1 2 3 4, 4 તેરી 12, અને એવા કેટલા છે? 2 છે. એવા કાર્ડ કેટલા છે? 2 છે. તો 12 દુ 24. તો બંનેનો જવાબ એક સરખો જ આવે છે. તો અહીંયા જો હવે સમજાવવા માટે આપેલું છે કે 2 ગુણ્યા 3 બરાબર 24 છે અને એવી જ રીતે 6 ગુણ્યા 4, જો 6 ગુણ્યા 4 એ પણ કરીએ તો પણ એનો જવાબ છે 24. કોઈ પણ રીતે એનો ગુણાકાર કરીએ તો એનો જવાબ છે એ 24 જ આવે છે. એ આપણને સમજવાનું છે, મૂળ મુખ્ય બાબત એ છે. તો અહીંયા ગુણધર્મ લખેલો છે કે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર માટેના જૂથનો ગુણધર્મ છે. કોઈ પણ સંખ્યાઓ જો અહીંયા 5 ગુણ્યા 6 ગુણ્યા 2 અને એની અંદર જો કોઈ પણ બે સંખ્યાનો પહેલાં આપણે ગુણાકાર કરી શકીએ છીએ. ત્રણ સંખ્યાઓ હતી તો એની અંદર જો પહેલાં 5 ગુણ્યા 6 હતા એને બદલે 6 ગુણ્યા 2 કરીએ અને પછી 5નો ગુણાકાર કરીએ, અથવા તો 3 ગુણ્યા 6 અને 4 છે તો એની અંદર 3 અને 6નો પહેલાં ગુણાકાર કરવાના બદલે 6 અને 4નો પહેલાં ગુણાકાર કરીએ અને પછી 3નો ગુણાકાર કરીએ તો પણ પરિણામની અંદર કોઈ ફેરફાર પણ થતો નથી. તો એ તમારે આ પ્રયાસ કરવાનો છે, એટલે કે ચકાસવાનું છે. જો ચકાસી જોઈએ આપણે તો 3 6 18 થાય, 18 ગુણ્યા 6 4 કરીએ અથવા તો 3 ગુણ્યા 6 ચોક 24, 24ના અંદર 3 ઉમેરીએ તો પણ બંનેનો જવાબ છે કેટલો આવશે? 72 જ જવાબ મળશે. તો એવી રીતે આપણે ચકાસી અને લખવાનું છે. કયો સરળ ગુણાકાર છે અને શા માટે, તો એ સમજવા માટે એક ઉદાહરણ આપેલું છે. જો કોઈપણ સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે જૂથનો ગુણધર્મનો આપણે ઉપયોગ કરીએ તો કઈ રીતે આપણે વધારે સરળ ગુણાકાર કરી શકીએ છીએ એ આપણે એના માટે આપણે ટેકનિક વાપરી શકીએ છીએ. જો 6 પંચા 30 ગુણ્યા 3 છે અને 6 ગુણ્યા 5 ગુણ્યા 3 છે, જો એનો જવાબ શું મળશે? જો અહીંયા ઉકેલ આપેલો છે કે 6 પંચા 30 છે. જો અહીંયા આપણે ગણતરી કરીએ જો શું છે? 6 ગુણ્યા 5 ગુણ્યા 3, 6 ગુણ્યા 5 ગુણ્યા 3 આવી રીતનું છે. તો એમાંથી સરળતાથી આપણે કઈ રીતે ગુણાકાર કરી શકીશું? આ બેનો પહેલાં ગુણાકાર કરીએ તો કે 6 ગુણ્યા 5 ગુણ્યા 3 આ રીતે ગુણાકાર કરીએ તો કયું આપણને વધારે સરળ પડશે એ આપણે જોવાનું છે અને એવી રીતે વિચારીને ગુણાકારો કરવાના છે એ આપણે શીખવાનું છે. 6 પંચા 30 ગુણ્યા 3 બરાબર કેટલા થઈ? 3 તેરી 9. જો આસાનીથી આપણે ગુણાકાર કરી દીધો, કેમ કે અહીંયા શૂન્યવાળો આવ્યું હતું. તો કયો ગુણાકાર કરવાથી આપણને શૂન્યવાળો પરિણામ મળે છે એ આપણે જોઈ અને એનો ગુણાકાર કરવામાં આપણે આગળ વધવાનું છે. એવી જ રીતે અહીંયા કરીએ, જો 6 ગુણ્યા 5 તેરી 15. તો હવે જો 15નો ઘડિયો આપણને આવડતો હોય તો સરળતાથી ગુણાકાર કરી શકીએ, પણ મોટી સંખ્યા હોય તો આપણે ગુણાકાર કરી શકીએ નહીં. તો એનું પરિણામ તો 90 મળે છે, કેમ કે 15 છક 90 આપણને 15નો ઘડિયો આવડે છે એટલે આપણે જોઈ શકીએ છીએ. તો એવી રીતે જો અહીંયા તો 3નો જ ઘડિયો હતો, તો એવી રીતે કયો ગુણાકાર સરળ થયો હતો કે આ ગુણાકાર છે આપણે વધારે સરળતાથી કરી શકીએ. એવી જ રીતે જો અહીંયા બીજું આપેલું છે, જો આ 9 ગુણ્યા 4, આ બંને.